હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આજના અમારા મિની વ્લોગમાં. તો આજે જો આપણે બનાવવાના છે વઘારેલા ભાત. વઘારેલા ભાત બનાવવા માટે આપણે ડુંગળી અને મરચું સુધારી લીધું છે, કોથમરી લઈ લીધી છે, એ છે મગફળીના દાણા ને એ આપણે જો ચાઇનીઝ ભાતનો આપણે મસાલો લઈ લીધો છે ને આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધું છે ને આપણે જો ભાતને બાફી લીધા છે અને ભાતને બાફા ત્યારે આપણે એના અંદર મીઠું અને હળદર નાખીને આપણે બાફા હતા. તો જો આપણે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે રાઈ નાખશું, જીરું નાખશું, મેથીના દાણા નાખશું, થોડાક આપણે કઢી પત્તા છે તે નાખશું ને ડુંગળીને આપણે નાખી દીધી છે. હવે તે બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તેને સાતળશું. હવે આપણે એમાં એડ કરશું મગફળીના દાણા, કારણ કે એને પણ તેલમાં આપણે સાતળવાના છે. જો આપણે સરસ મજાની ડુંગળી અને દાણા બંને સતરાઈ ગયા છે, તો હવે આપણે નાખશું તેમાં ભાત. હવે નાખશું આપણે એમાં મિરચી પાવડર ને થોડુંક નાખશું નમક, કારણ કે ભાત બાફા ને ત્યારે આપણે તેમાં નાખ્યું હતું. ને હવે નાખશું આ ચાઇનીઝ મસાલો. પછી આપણે તેને સરખી રીતના મિક્સ કરી નાખશું. તો જો સરસ મજાના આપણા ભાત મિક્સ કરી લીધા છે ને આપણે એમાં નાખશું લીંબુનો રસ. તો જો આપણા વઘારેલા ભાત બનીને તૈયાર થઈ ગયા છે. એમાં આપણે નાખશું કોથમરી.